નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દર રવિવારે જીએસટીને લઈને અવેરનેસ આવે તેને જ લઈને દર વખતે સ્પેશિયલ પ્રોગ્રામ કરીએ છીએ, અલગ અલગ ટોપિક પર ચર્ચા કરતા હોય છે. ખાસ કરીને જીએસટીની આપણે વાત કરીએ તો જીએસટી સરકાર દ્વારા લાદવામાં આવ્યું છે. પહેલાં આપણે અલગ અલગ ટેક્સ ભરતા હતા, પરંતુ હવે જીએસટી એક જ ટેક્સ કરવામાં આવ્યો છે. તમામ જે ટેક્સ છે તેને મળીને એક જીએસટી લગાડવામાં આવ્યું છે અને તમામ જે નાના મોટા વેપારીઓ છે, જેઓ બિઝનેસ કરે છે, તેમની માટે ખાસ કરીને આ સ્પેશિયલ પ્રોગ્રામ અમે લાવ્યા છે. તો દર્શક મિત્રો, આ માટે થઈને જ અમારી સાથે દર વખતે પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી ઉપસ્થિત છે અમારી સાથે સ્ટુડિયોમાં. આપનું સ્વાગત છે અમારે.
નમસ્તે.
તો પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી જે છે તેઓ સરદાર પટેલ યુનિવર્સિટીમાં ફોર્મર વાઇસ ચાન્સેલર છે, સાથે જ એમએસ યુનિવર્સિટીના અકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં હેડ રહી ચૂક્યા છે. તો આજે આપણે દર્શક મિત્રો વાત કરવાના છે ઈ વે બિલ પર. ઈ વે બિલ શું છે, તે કઈ રીતથી લાગે છે, કેવી રીતથી બનાવવામાં આવે છે, તેની ઉપર આજે આપણે ચર્ચા કરવાના છે. તો સર, જણાવશો કે આજે ઈ વે બિલ છે તો કોઈ પણ આપણે માલ સામાન મોકલતા હોય છે તો એની ઉપર શું પ્રક્રિયા કરવામાં આવે છે, શું પ્રક્રિયા હોય છે એનું?
શરૂઆત કરતાં પહેલાં ઈ-વે બિલ નહોતું, કેમ કે જીએસટી પહેલાં એ માલ તો મોકલાતો જ હતો, માલ જતો હતો, આવતો હતો, આવું કંઈ ઈ-વે બિલ જેવું હતું નહીં. માલ ટ્રકમાં જઈ શકે, રેલવેમાં જઈ શકે, વિમાનમાં જઈ શકે, જહાજમાં જઈ શકે, મોકલનાર પોતાના વાહનથી મોકલી શકે.
જી
એટલે આવું અલગ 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 પ્રકારના માલ ટ્રાન્સપોર્ટ તો પહેલાં પણ થતા હતા, એટલે આ કંઈ નવું નથી.
જી.
પણ હવે ઈ-વે બિલ એટલા માટે અમલમાં આવ્યું કે ગુડ્સ ટ્રાન્સપોર્ટ કરવામાં, માલ વેચવામાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ જે એકદમ મહત્ત્વનો મુદ્દો છે, અથવા એને હાર્ટ ઓફ the GST કહેવાય, અથવા તો અતિ મહત્ત્વનો મુદ્દો એટલે ઇનપુટ ટેક્સ ક્રેડિટ, જેને ગુજરાતીમાં આપણે કહીએ છીએ વેરા શાખ. એ વેરા શાખ ફેક કંપનીઓ, ખોટી જુઠ્ઠી કંપનીઓ એ હોતી જ નથી, કાગળ પર ફક્ત હોય છે અને એમનો માલ કંઈ જતો નથી, આવતો નથી, ખાલી બિલો જ આવે છે. તો એના કારણે એના ઉપર કોઈ બ્રેક લાગે.
જી
નહીંતર સામાન્ય પ્રક્રિયા શું હતી કે માલ મોકલવાનો એટલે એનો એક બિલ બને, તમે એને ઇન્વોઇસ બી કહી શકો, ટેક્સ ઇન્વોઇસ બી કહી શકો, ચલન બી કહી શકો, ડિલિવરી ચલન બી કહી શકો.
જી જી.
એ માલની સાથે સાથે ટ્રકમાં જાય, એનો જે ડ્રાઈવર છે એ બધું બિલ ને ચલન ને બધું લઈને જતો હોય અને જગ્યાએ જગ્યાએ એને રોકવામાં આવતો કે ભાઈ આ બધું બરાબર છે કે નહીં, એ ચેક કરવા માટે દરેક જગ્યા પર ચેકપોસ્ટ હતા.
જી.
અને એ સ્વાભાવિક છે, આ ચેકપોસ્ટ છે ને, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં માલ જતો હોય ને તો એ ખાસ કરીને આ બધું વેરીફાઈ થાય છે. ઘણી વખત તો ડ્રાઈવરો એટલા હેરાન થઈ જતા હતા કે ઉતારો માલ નીચે, અમે બધું ચેક કરીએ, આ તમારો બિલ પ્રમાણે માલ છે કે બધું ભલતું જ લઈ આવ્યા છો, કે એ વસ્તુ એક છે ને બીજી બતાવે છે, એટલે એવું ન હોય એના માટે વેરિફિકેશન થતું હતું.
જી જી જી. જી.
હવે એ વેરિફિકેશનમાં જે સમય જાય છે ટ્રક એક જગ્યા પર રોકી રાખે, એક દિવસ જાય, 2 દિવસ જાય, છોડતા નથી.
જી
એટલે જે હેરાનગતિ થતી હતી, સમયની પણ અને હેરાનગતિ, આ બંનેથી રોકવા માટે હવે આ એક નવી કલ્પના આવી કે ભાઈ શરૂઆતમાં જ તમે માલ મોકલતા હો ને એના પહેલાં જ બતાવો ને ભાઈ શું કરવાના છો.
જી
તો આ ઈ-વે બિલ માલ મોકલતા પહેલાં બનાવવાનું છે અને એ જેવું તમે ઈ બિલ ભરો ને એવું પહેલાં જીએસટી વિભાગને ખબર પડે કે આવા આવા પ્રકારનો માલ આ જગ્યા પરથી પેલી જગ્યા પર જવાનો છે.
જી જી
એટલે એ જીએસટી વાળાને ત્યાં જ ખબર પડી જાય. એટલે ત્યાં જ એ એમને જો કંઈક કરવું હોય, રોકવું હોય, કંઈક સમજવું હોય, વેરીફાઈ કરવું હોય તો એ લોકો કરી શકે.
જી
તો આ પ્રકારનું આ એક ઈ-વે બિલ, આ નવી સિસ્ટમ છેલ્લા 1-1.5 વર્ષ પહેલાંથી શરૂ થઈ છે.
જી
કદાચ એક વખત તમને યાદ હોય તો આપણે ઈ ઇન્વોઇસ નામની વાત કરી હતી.
જી જી જી
એ ઇન્વોઇસ નથી પણ બિલ જ છે, પણ આ ઇલેક્ટ્રોનિકલી જનરેટ થતું બિલ, ઇન્વોઇસ, ટેક્સ ઇન્વોઇસ એ ઇલેક્ટ્રોનિકલી જનરેટ થતું હતું અને એની જાણકારી સીધી સીધી જીએસટી વિભાગને મળતી હતી.
જી
એ પ્રકારનું આ ઈ ઇન્વોઇસ છે. આ પેરેલલ ચાલે છે, એ ઇન્વોઇસ અને ઈ-વે બિલ. ફક્ત ઈ-વે બિલ છે એ માલને ટ્રાન્સપોર્ટ કરવાના વિષયમાં આવે છે.
જી
બાકી ટ્રાન્સપોર્ટેશન ન હોય, બિલ એક જગ્યા પરથી બીજી જગ્યા પર ન જવાનું હોય, ગ્રાહક આવે ને દુકાનમાંથી તમારી પાસેથી માલ લઈ જતો હોય તો કોઈ જાતના ઈ-વે બિલની જરૂર નથી હોતી.
જી જી
આવું એ આ નવું કોન્સેપ્ટ, નવી પદ્ધતિ શરૂ કરવામાં આવી છે.
જી જી બિલકુલ. તો જેમ આપણે જણાવ્યું કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય ત્યારે આવી રીતે હોય છે, તો શું આંતરરાજ્યમાં પણ જ્યારે જતું હોય ત્યારે પણ આવી રીતથી બિલની જરૂર હોય છે કે પછી એક રાજ્યમાંથી જ્યારે બીજામાં મોકલે ત્યારે જ હોય છે?
હા, તમે છે ને આંતરરાજ્ય કહો કે એ ઇન્ટરસ્ટેટ કહો, એ ઇન્ટરસ્ટેટ એટલે એક રાજ્યમાંથી માલ બહાર, રાજ્યની બહાર જાય એટલે બીજા રાજ્યમાં જાય ત્યારે આ ઈ-વે બિલ અત્યંત આવશ્યક છે.
જી જી
એના વગર તો તમારો માલ જાય જ નહીં. એના કરતાં હું હજી સહેલી રીતે કહું તો કે ભાઈ 50 કિલોમીટરના અંતરથી વધારે હોય તો આ ઈ-વે બિલની બહુ જરૂર પડે, નહીંતર બહુ જરૂર પડતી નથી.
જી
એટલે બહારના રાજ્યમાં જો તમે લઈ જવાના હો તો એના માટે ફરજિયાત છે. અંદર પણ, રાજ્યની અંદર પણ હોય ને તો પણ કરવું પડે, કેમ કે અહીંથી કચ્છમાં માલ મોકલવાનો છે તો એ 200 કિલોમીટરથી વધારે છે, તો દર 200 કિલોમીટરે એક દિવસનો પ્રવાસ ટ્રકે ફરજિયાત કરવાનો છે.
જી જી
જો એ 200 કિલોમીટરમાં એક દિવસ ન જાય તો તકલીફ પડે.
જી
એટલે એના પછીના દરેક 200 કિલોમીટરે હજી એક દિવસ મળે, એટલે સરવાળે 15 દિવસ સુધી એ જો ટ્રક ચલાવે અને માલ લઈ જાય તો એ વે બિલ વેલિડ ગણાય, નહીંતર પછી એ વે બિલને તમારે સુધારવું પડે. એટલે એવું બને. એટલે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અથવા રાજ્યની અંદર ઇન્ટરસ્ટેટ અને ઇન્ટ્રાસ્ટેટ આવા બે પ્રકારની ટર્મિનોલોજી છે.
જી જી
ઇન્ટ્રાસ્ટેટ એટલે વિધિન the state અને ઇન્ટરસ્ટેટ એટલે આઉટસાઇડ the state.
જી જી જી
આ પ્રકારની બે વસ્તુઓ છે.
જી, હવે અમારા દર્શક મિત્રોને જણાવશો કે ઈ ઇન્વોઇસની પણ વાત કરી, હવે આ ઈ-વે બિલ છે તો શું છે ઈ-વે બિલ અને એમાં કોઈ જેવી રીતે રાજ્યની વાત કરી તો એમાં શું લિમિટ છે કોઈ પૈસાની કે આટલા પૈસાની હોય તો જ એમાં ઈ-વે બિલની જરૂર પડે, શું છે એને લઈને વિગત?
એમાં વિશેષતા એવી છે કે જે માલ મોકલવાનો હોય એ માલ મોકલવાનો છે એની જે કિંમત છે એ રૂપિયા 50,000 અથવા તેથી વધુ હોય તો જ આ ઈ-વે બિલની જરૂર છે.
જી. હમ
જો માલની કિંમત 50,000 કરતાં ઓછી હોય તો ઈ-વે બિલની જરૂર નથી હોતી. પણ એનો અર્થ એવો નથી કે તમે ન કરી શકો. 50,000 કરતાં ઓછો માલ હોય તો પણ જો તમારે ઈ-વે બિલ જનરેટ કરવાનું હોય તો તમે પ્રામાણિક વધારે થઈ જાઓ, કે જેથી તમને અને જીએસટી વિભાગને ખબર પડે કે આ માણસ તો 50,000 કરતાં ઓછા માલનું હોય ને તોય ચાલે, પણ 50,000 અથવા તેથી વધુ.
જી જી
પણ ધ્યાન રાખજો, 50,000માં ઘણી વખત એવું પણ વિચારવામાં આવે કે ભાઈ જીએસટીની રકમ સાથે 50,000 કે જીએસટીની રકમ સિવાય.
જી જી
તો આ જે 50,000ની લિમિટ છે એ 50,000માં જીએસટી ઉમેરાયેલી હોય, દાખલા તરીકે 40,000 રૂપિયાનો માલ છે અને 10,000નું જીએસટી છે, તો એ 50,000 થયું.
જી જી જી
એટલે આ રીતે આ મર્યાદા રાખવામાં આવી છે કે ફરજિયાત જીએસટી ઈ-વે બિલ 50,000ના માલ માટે અપેક્ષિત છે, ફરજિયાત છે.
જી બિલકુલ. તો આ ઈ-વે બિલમાં કોઈ અલગ અલગ પાર્ટ કરવામાં આવ્યા છે કે શું છે કે એક જ રીતનું હોય છે?
ના, એમાં બે ભાગ છે.
જી
એકને કહેવાય છે પાર્ટ એ અને બીજું જે છે એ પાર્ટ બી છે.
જી
પાર્ટ એ જે છે એ પાર્ટ એમાં છે ને માલની વિગત વધારે હોય. પણ એક વખત આપણે આના પહેલાં ચર્ચા કરી હતી GSTIN.
જી
આજે આખું જીએસટીનું પોર્ટલ છે, એ પોર્ટલ ઉપર દરેક વેપારી, ભારતભરના દરેક વેપારીનો રજિસ્ટ્રેશન નંબર, દાખલા તરીકે હું Vadodara ની વાત કરું તો Vadodara નો જે રજિસ્ટ્રેશન નંબર દરેક વેપારીનો એ 24થી શરૂઆત થાય.
હમ જી
એ Gujarat રાજ્ય છે એટલે 24 આવે, તો ગમે ત્યાં એ કાશ્મીરમાં જાય કે પછી મહારાષ્ટ્રમાં જાય, 24 નંબર આવે એટલે સમજી જવાનું કે આ Gujarat નું છે.
એટલે સ્ટેટ વાઇઝ નંબર આપવામાં આવ્યા છે.
હા, દરેક સ્ટેટ વાઇઝ નંબર આપવામાં આવ્યા છે.
જી
એટલે જ્યારે GSTIN પર તમારે અહીંથી મહારાષ્ટ્રમાં મોકલવાનું હોય તો GSTIN number, માલ મોકલનાર અને માલ મેળવનાર આ બંનેના જીએસટી નંબર આ પાર્ટ એમાં લખાય.
જી જી
પછી કઈ જગ્યા પરથી માલ નીકળ્યો, Vadodara થી નીકળવાનો છે એટલે Vadodara માં પિન નંબર, દાખલા તરીકે હું જે વિસ્તારમાં છું 390017 એટલે પિનકોડ આવી જાય.
જી
અને મહારાષ્ટ્રમાં જ્યારે જવાનો છે તો એ ગંતવ્ય સ્થાન છે એ કઈ જગ્યા પર માલ જવાનો છે એનો પણ પિનકોડ નંબર એમાં લખાયેલો આવે.
પછી જે વસ્તુ છે એની સંખ્યા કેટલી, અને દરેક વસ્તુનો HSN code હોય છે, એટલે હાર્મોનાઇઝ સિસ્ટમ ઓફ નોમેનક્લેચર, એટલે વસ્તુને વસ્તુના નામથી નથી ઓળખાતી.
જી જી
દાખલા તરીકે આપણે અહીંયા ખાંડ કહીએ છીએ, બરાબર છે, પણ તમે સૌરાષ્ટ્રમાં જાઓ તો પાછું એનું નામ બદલાઈ જાય, મોરસ કહેવાય જાય.
જી જી જી
અને તમે જો મહારાષ્ટ્રમાં જાઓ તો સાખર કહે.
જી બરોબર.
એટલે એવા જો નામોથી ચાલવાનું હોય ને તો તકલીફ પડે. એટલે દરેકને નંબર આપેલો છે, એટલે એક એક વસ્તુનો નંબર છે જે જીએસટી ટેરિફ એક્ટમાં આપેલો છે. એ જીએસટી ટેરિફ એક્ટની અંદર એક એક વસ્તુનો HSN code, એટલે હાર્મોનાઇઝ સિસ્ટમ ઓફ નોમેનક્લેચર, એટલે એ પણ એમાં આપેલું હોય, જગ્યાની પિનકોડ આપેલો હોય, મોકલનાર મેળવનાર બંનેના નામ સરનામા બધું જ લખેલું હોય.
જી
એના ઉપરાંત વસ્તુની કિંમત કેટલી છે, જેટલી વસ્તુ મોકલવાના છો એની કેટલી વસ્તુ છે અને એની કિંમત કેટલી છે, પછી એના જીએસટી કેટલો એના ઉપર ચડવાનો છે, આવી બધી વિગત જે આવે છે એ વિગત પાર્ટ એમાં લખાય છે.
જી
એટલે આ પાર્ટ 1 એટલે પાર્ટ એ.
જી એ ઓકે.
હવે એમાં જો સમજવું હોય તો ઇલેક્ટ્રોનિકલી છે એટલા માટે કહું છું કે
જી
www.gstewbgovernment.in આ પ્રકારની એની આખી વેબસાઇટ છે, અને વેબસાઇટ ઉપર તમે આ જે પાર્ટ એ આમાં આવશે, જો તમે આ ઈ-વે બિલની વેબસાઇટ ખોલશો એટલે એમાં પાર્ટ એ અને પાર્ટ બી આવશે.
જી
તો આ પાર્ટ એમાં તમારે બધું આ એન્ટ્રી અપ કરવાની છે. આ એન્ટ્રી કરો એટલે પાર્ટ એ પૂરો થયો.
જી
પણ એની જગ્યા ઉપર પાર્ટ બી જે છે ને, એ પાર્ટ બી અગત્યનો પણ છે.
જી
એમ તો પાર્ટ એ તો સૌથી અગત્યનું છે, પાર્ટ બી કદાચ અગત્યનો એનાથી ઓછો હોઈ શકે, પણ પાર્ટ બીમાં છે ને ટ્રાન્સપોર્ટેશનની વિગત છે.
જી જી
માલ વહન કરવાનું વાહન, એ કયું વાહન છે ભાઈ? એ વાહન તમારું ટ્રક હોઈ શકે. હવે એ ટ્રક મોકલનારનું પોતાનું પણ હોઈ શકે અને ટ્રક માલ મેળવનારનું પણ હોઈ શકે. એટલે ટ્રકનો રજિસ્ટ્રેશન નંબર, કદાચ તમે દરેક ગાડીની પાછળ તમારી વ્હીકલ હશે તો એમાં પણ પાછળ એક નંબર આપેલો હશે, GJ606 આવી રીતના એ જે નંબર છે ટ્રકનો પણ નંબર એમાં આવી જાય.
જી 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 જી
એટલે ટ્રકનો નંબર હોય. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે કોઈ દિવસ પોતાનો ટ્રક ના રાખતા હોય, વેપારી, દરેક વેપારી કે પોતાનો ટ્રક ના રાખે, એટલે એ ટ્રાન્સપોર્ટ એજન્સી, જેને અમે લોકો જીએસટીમાં કહીએ છીએ GTA, goods transport agency, એમની અનેક ટ્રકો હોય છે.
જી જી
એટલે આ જે તમારો માલ જવાનો છે એ ટ્રકનો રજિસ્ટ્રેશન નંબર, એટલે મેં તમને કીધું એ પ્રમાણે GJ6 વાળો એ નંબર આપવાનો છે, જે આ પાર્ટ બીમાં લખાય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આ માલ તમે જાતે ના મોકલતા હોય, ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સીથી ના મોકલતા હોય તો રેલવેથી મોકલો.
જી જી
એટલે રેલવેથી મોકલો ને તો રેલવેની કન્ડિશન છે કે ઈ વેલ જનરેટ થઈ ગયેલું હોય ને તો ઈ વે બિલ સામે માલ મેળવનાર જે છે એને જ્યાં સુધી એ વી બિલ રેલવેમાં પ્રોડ્યુસ ન કરે ત્યાં સુધી માલની ડિલિવરી જ ન મળે. આવી રીતે બાય પ્લેન પણ માલ મોકલી શકો છો, પાણીથી પણ તમે માલ મોકલી શકો છો. એટલું જ નહીં, ઘણી વખત એવું બનતું હોય છે કે ઇલેક્ટ્રોનિક કોમર્સ ઓપરેટર ઇકો એ મોકલી શકે છે, કુરિયર દ્વારા માલ મોકલી શકો છો.
જી જી
એટલે આ બધી વિગતો માલ લઈ જનાર વાહન, એ વાહનની વિગત ધરાવતું GST EWB 01 part B, એની અંદર વાહન માટેની જે વિગત છે એ વિગત આની અંદર આવતી હોય છે.
જી એટલે ઇન શોર્ટ ગમે તે ટ્રાન્સપોર્ટથી આપણે મોકલીએ એમાં ઈ-વે બિલ જરૂરી જ છે. તો હવે આજે ઈ-વે બિલ જનરેટ કરી દીધું અને ક્યારેક એવું કંઈક થયું, કોઈ પ્રોબ્લેમ આવ્યો તો રદ કરી શકાય એવું કંઈ?
એકદમ આવશ્યક છે. જો આમાં છે ને એક ઈ-વે બિલ જનરેટ થાય છે. તમે જેવી આ ડિટેલ આપી દો ને, એ ડિટેલ બરાબર ન હોય ને તો જનરેટ થાય જ નહીં, ઈ-વે બિલ જનરેટ જ ન થાય.
જી જી
પણ ઈ-વે બિલ જો જનરેટ થયું હોય તો એની સાથે સાથે એક યુનિક નંબર આવે, એક વિશિષ્ટ નંબર આવશે.
જી
અને એ નંબર જેવું તમે જનરેટ કરશો ને, મેં તમને બધી વિગત કહી, માલ મેળવનાર, માલ મોકલનાર, ટ્રાન્સપોર્ટર, તો જેવું આ યુનિક નંબર જનરેટ થશે ને તો આ ત્રણેય પાર્ટીને મળી જશે.
જી જી જી
એક મેળવનાર માલ, માલ મોકલનાર અને સાથે સાથે ત્રીજો ટ્રાન્સપોર્ટર, આ ત્રણેયના નંબર મળશે. એટલે આ ત્રણેયની પાસે આ નંબર જતું રહેશે, એટલે કે ભાઈ આ માલ બધું બરાબર છે. આ પ્રકારની વ્યવસ્થા આની અંદર છે.
જી બિલકુલ. તો હવે આ જીએસટીઆર અને ઈ-વે બિલની અત્યારે આપણે વાત કરી રહ્યા છે, એ બે રિલેટેડ છે?
તમે વચ્ચે જીએસટીઆર, તમે જીએસટીઆર વચ્ચે બોલો છો ને, એને માહિતી પત્રક કહેવાય.
જી
એ જીએસટીઆરની બાબતમાં આપણે ઘણી વખત વાતચીત કરીએ છીએ, પણ જીએસટીઆર ઈ ઇન્વોઇસમાં અને ઈ વે બિલ બંનેની જે વિગતો છે એ ઓટોમેટિકલી જીએસટીઆરમાં ટ્રાન્સફર થતી હોય છે.
જી
આમાં કદાચ આપણે શરૂઆત કરતાં પહેલાં ચર્ચા બી કરી હતી કે ભાઈ 200 કિલોમીટર એક દિવસમાં પૂરું કરવાનું છે, એટલે આ ઈ-વે બિલની માન્યતા કેટલા દિવસ?
જી
તો 15 દિવસ. પણ એ કેટલા કિલોમીટર ચાલવાનું છે? તો 200 કિલોમીટર ચાલે ત્યાં સુધી એક દિવસ ચાલશે. એના પછીના દરેક 200 કિલોમીટરે એક વધારાનો દિવસ મળે.
જી જી
અને એ ઈ-વે બિલ રદ કરી શકાય, પણ એ રદ ક્યારે કરી શકો?
જી
તમે જનરેટ કર્યાના 24 કલાકની અંદર એને તમે રદ કરી શકો, પણ ત્યાર પછી નહીં કરી શકાય.
એટલે ત્યાર પછી ના કરી શકાય.
અને એનું કારણ પાછું, એમાં તમે કોઈ કરેક્શન કરવાની જરૂર છે તો હા, તમે એમાં કરેક્શન કરી શકો, અપડેટ કરી શકો.
જી જી
કેવી રીતે અપડેટ કરી શકાય? દાખલા તરીકે તમે રસ્તામાં વાહન જે લઈ જાય છે, એવું સંજોગોમાં ન બને કે ભાઈ એ ટ્રક બગડી ગયો,
જી જી બિલકુલ. મારો અત્યારે એ જ પ્રશ્ન હતો કે એવું ક્યારેક બાય ડિફોલ્ટ એવું કંઈક બનતું હોય છે કે જી
ટ્રક બગડી જાય, ટ્રક બગડી જાય તો હવે સુધરી શકવાનો નથી, એટલે બીજો ટ્રક આવે.
જી
એટલે આવો જ્યારે બીજો ટ્રક મૂકવાનો હોય ને ત્યારે કાં તો ટ્રાન્સપોર્ટરે કાં તો જેને ઈ વેલ જનરેટ કર્યું છે એને ફરીથી એમાં સુધારો કરવાનો કે ભાઈ આ હવે નવો ટ્રક આવવાનો છે, આ ટ્રકમાં માલ જશે, પણ એ બી એને 24 કલાક પહેલાં જાણ કરવાની.
જી
આવું ચેન્જ કરવાનું હોય એવું પણ બને. ઘણી વખત બધા ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સીવાળા નથી હોતા કે એમને અમદાવાદથી માલ Vadodara માં આવે, Vadodara થી સુરત જાય, સુરતથી મુંબઈ જાય, એટલે ટ્રકો બી બદલાતા જાય છે.
જી
આપણે નથી બદલતા, બસ બદલીએ છીએ, ટ્રેન બદલીએ છીએ, એવી રીતે આ માલ પણ વાહન બદલી શકે છે અને અલગ અલગ જગ્યા ઉપર આ અલગ અલગ વાહન જઈ શકે.
જી, સ્ટેટ વાઇઝ. જી જી
પણ એની પહેલાં સૂચના આપવી પડશે કે ભાઈ આ ટ્રક હવે આવવાનો છે, આ વાહન ચાલવાનો છે, એટલે એ એમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જી જી બિલકુલ. તો આપણે આ પહેલાં એક ઈ ઇન્વોઇસ પર જેમ કે આપણે વાત કરી હતી અને આ છે ઈ વે બિલ છે. તો પહેલાં આપણે સ્કેનરની વાત કરી હતી કે ક્યુઆર કોડ હોય છે એમાં, તો આમાં આવી રીતે હોય છે ક્યુઆર કોડ?
એમાં ક્યુઆર કોડ નથી, પણ આમાં યુનિક નંબર છે, જે નંબર ત્રણેય પાર્ટી પાસે હોય.
જી
પણ એમાં ક્યુઆર કોડ જો જ્યારે આપણે કહીએ છીએ કે ભાઈ આની અંદર ઇન્વોઇસ પણ મોકલવાનું છે, ડિલિવરી ચલન પણ મોકલવાનું છે, તો જો આ વ્યક્તિ 5 કરોડ કરતાં વધારે ધંધો ધરાવતો હોય વાર્ષિક, તો એના ઇન્વોઇસમાં તો ક્યુઆર કોડ આવવાનો જ છે.
જી જી
તો ક્યુઆર કોડ તો ઈ ઇન્વોઇસ તરીકે એનામાં આવવાનું છે, એ આની સાથે ટ્રાવેલ કરવાનું છે, ઈ વે બિલની સાથે એ બી સાથે સાથે જવાનું છે.
જી
એટલે વેરિફિકેશન કરવા માટે ઈ ઇન્વોઇસ અને ઈ વે બિલ આ બંને છે. પણ જ્યારે 5 કરોડ કરતાં ઓછાનો માલ, અરે ટર્નઓવર હોય, 5 કરોડ કરતાં ઓછો ટર્ન હોય તો ઈ વે બિલ બનાવવાનું, હા બનાવવાનું.
જી
ઈ ઇન્વોઇસ ને ઈ વે બિલને આ રીતે ડાયરેક્ટ સંબંધ નથી.
જી
પહેલાંનું 50,000 રૂપિયાનો માલ હોય તો ઈ વે બિલ, અને ઈ ઇન્વોઇસ જે છે એ 5 કરોડ રૂપિયા કરતાં વધારે ટર્નઓવર થતો હોય તો ઈ ઇન્વોઇસ એના જગ્યા ઉપર આવે. પણ બંનેની જગ્યા પર વિગતો લગભગ સરખી આવે, એટલા માટે GSTR 1 એમાં ઓટોમેટિકલી આ બધી વિગત આવી જતી હોય છે, એટલે સહેલું પડે છે.
જી જી જી. તો આ ઈ વે બિલ માટે લાસ્ટમાં આપને પૂછવા માંગીશ કે એમાં કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે અને આ ઓનલાઈન જ થાય છે?
આ ઓનલાઈન જ છે, પોર્ટલ પર જ છે અને સોફ્ટવેર છે GSTIN, એટલે આની અંદર જ આ આપણે અપલોડ કરવાનું છે, બધી માહિતી એન્ટ્રી કરવાની છે, વિગત ભરવાની.
જી, એટલે એક્સ્ટ્રા કોઈ ડોક્યુમેન્ટ્સની જરૂર પડે એવું કંઈ?
ના, આમાં ટેક્સ ઇન્વોઇસ સાથે તમે રાખવાના જ છો ને, એ તો ખરા જ, અથવા ડિલિવરી ચલન હોય સાથે, બીજું તો કંઈ નથી હોતું, કેમ કે ઈ વે બિલમાં બધી વિગત આવી ગઈ છે.
જી જી જી
એટલે જો વેરીફાઈ કરવાવાળો ઓફિસર રસ્તામાં કોમ્પ્યુટર પર બેસે તો આ યુનિક નંબર પરથી એને બધું મળી જ જાય કે ભાઈ આ વિગત આવી છે, એટલે there is no issue.
જી G. એટલે બિલકુલ કહી શકાય કે જે ટ્રાન્સપોર્ટર છે, જે બિઝનેસ કરી રહ્યા છે, વેપારીઓ છે, તેમની માટે પણ ઇઝી બનશે, સાથે જે જીએસટી જે ભવન છે એમને પણ આ ઇઝી રહેશે કે તમામ જે માહિતી છે પૂરી પડશે.
તો આ હતા ડૉક્ટર શિરીષ કુલકર્ણી, ડૉક્ટર પ્રોફેસર અમારી સાથે જોડાયા હતા અને જીએસટીને લઈને ખાસ કરીને જે ઈ-વે બિલ છે કે એ શું છે, કેવી રીતે તેને બનાવવામાં આવે છે, કોણ કોણ તેને બનાવી શકે છે, કેટલી લિમિટ છે, તે પણ આપણી સાથે વાત શેર કરી. તો દર્શક મિત્રો, આવી જ રીતે અમારી સાથે આપ જોડાતા રહેજો. આપણે નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળશું. જીએસટીની જે તમામ જે માહિતી છે તેને જ લઈને આપણે ફરી એક વખત મળશું. અત્યારના અમારા પ્રોગ્રામમાં બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.